અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર પર સેફ્ટી સ્પોક લગાવ્યા. અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ભુયંગ દેવ ચાર રસ્તા પાસે ટુ વ્હીલર વાહન ચાલકો જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓનું ધારદાર દોરીથી અમૂલ્ય જીવન જોખમાય નહીં તે સારું જીવાહરી ફાઉન્ડેશન અને ઘાટલોડિયા પોલીસના સૌજન્યથી અને ઝોન 1 ડીસીપી બલરામ મીણાના માર્ગદર્શન હેઠળ ACP A division JD Brahmbhatt, senior police inspector JS કંડોરિયાની ઉપસ્થિતિમાં રોડ ઉપર જઈ રહેલા ટુ વ્હીલર ચાલકોના બાઇક તેમજ એક્ટિવા પર સેફ્ટી સ્પોક લગાવવામાં આવ્યા હતા. જય જાની ખબરવડાલી, અમદાવાદ.
ઉત્તરાયણ નજીક આવી રહી છે. ગુજરાતના પ્રજા પતંગ ઉત્સવના પ્રેમી છે અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વતીથી આજે દોરીગાર્ડ લગાવી સ્કૂટર અને બાઇકને અમે લગાવી આપવાનો એક પ્રયત્ન કર્યો છે પ્રજાના સૌજન્યથી. અને આ એટલા માટે છે કે લોકોનું જીવન જોખમમાં ના મુકાય અને લોકો કંઈ મુસીબતમાં ન મુકાય, પ્રજા કુટુંબ મુસીબતમાં ન મુકાય એવા પ્રયત્ન ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વતી અમે કરી રહ્યા છીએ અને એનો અમને સારો રિસ્પોન્સ છે અને દરેક સ્કૂટર બાઇકની અંદર અમે આ દોરી ગાર્ડ લગાવીને આપીએ છીએ. અત્યારે
સર, લોકો માટે ખાસ શું મેસેજ?
લોકો અવેરનેસ કરે, પોતાનું જીવન જોખમમાં ન મુકાય, પોતાના પરિવારમાં કોઈ આફત ના આવીને ઊભી રહે અને પોતે અવેરનેસ કરશે તો આવી કોઈ મુસીબતોથી દૂર રહેશે. પ્રજા અને પોલીસ વચ્ચેનું અંતર નહીં વધે. પોલીસ ખાલી કડક જ છે અને પોલીસ કડક હાથે કામ લેશે ગુનેગારો સાથે, એ સિવાય પણ અમે પ્રજાના જ છીએ. પ્રજા અને પોલીસ બે સાથે રહી અને સારા કાર્યો કરીએ એ જ પ્રકારનો સંદેશ છે અમારો.
મારું નામ મીનાક્ષી જીતેન્દ્ર કાલા, હું જીવાહરી ફાઉન્ડેશનની પ્રેસિડેન્ટ છું અને આજે મકર સંક્રાંતિના પાવન તહેવારોની અંદર જે લોકો પોતાનો જીવ જોખમમાં ના નાખે અને કોઈને ગળા કપાય નહીં એટલા માટે અમારા ફાઉન્ડેશન તરફથી આ વિવિધ સેવાઓ અમે અલગ અલગ જગ્યાએ આપી રહ્યા છીએ. જેવા કે આ બાઇકની અંદર સળિયા લગાવીને, પછી બીજા એ કે કોઈ પતંગની દોરી છે એ પણ કોઈ ચાઇનાની વાપરે નહીં, એ બી સુવિધા એક મોટી છે, બરાબર. એવું અમારું ફાઉન્ડેશન વિવિધ જગ્યાએ જઈને સર્વે કરી અને એ લોકોને સાચી માર્ગદર્શન આપી અને એક સમાજની અંદર કોઈ બી વ્યક્તિનું કોઈ પણ તહેવારની અંદર તહેવારમાં પોતાનો જીવ જોખમમાં નાખી અને કોઈનું કંઈ પણ અકસ્માત ના થાય એટલા માટે થઈને અમારું ફાઉન્ડેશન આજે આ બાઇકની અંદર સળિયા લગાવી અને એ લોકોનું રક્ષણ કરવા માટે થઈને અમે ઘાટલોડિયા પોલીસ સ્ટેશન સાથે સંમત છીએ. અને આજે ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમે વિવિધ સેવાઓ અમને આપે છે તો અમે એમને સાથે સાથ સહકાર આપી અને જનકલ્યાણ માટે અમે હંમેશા ઊભા રહીએ છીએ એમની સાથે.
તમારો કાર્યક્રમ છે તે કઈ કઈ જગ્યાએ છે?
અમારો કાર્યક્રમ ચાર બાપુનગરની અંદર છે, કાર્યક્રમ સરસપુરની અંદર છે, ધાબળા ઓઢાડવાનો છે અને ઊંધિયું, જલેબી એ બી બાળકોને, અપંગ છોકરાઓને સાયકલ આપવાનો અને ખોરાક પૂરો પાડી શકે એવા જે અનાથ છોકરાઓ છે એને અમે આજે આ રીતની સુવિધાઓ અમારું જીવાહરી ફાઉન્ડેશન ઓછામાં ઓછા 15 વર્ષથી આ કામ કરી રહ્યું છે.